હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બાળકો, આજે આપણે ગાય વિશે નિબંધ લખતા શીખીશું. તો ચાલો શરૂ કરીએ. ગાય પાલતુ પ્રાણી છે. ગાયને ચાર પગ અને ચાર આંચળ હોય છે. ગાય રાતી, કાળી, ધોળી કે તપખીરિયા રંગની હોય છે. ગાયને બે કાન, બે આંખ, બે શિંગડા અને એક લાંબી પૂંછડી હોય. ગાય દૂધ આપે છે, જેમાંથી દહીં, છાશ, માખણ અને ઘી બને છે. ગાય ઘાસ, દાણા અને ખોળ ખાય છે. ગાયના છાણનું ખાતર બને છે, જે ખેતી માટે ઘણું ઉપયોગી છે. ગાયના બચ્ચાને વાછરડું કહે છે. લોકો ગાયને ગૌમાતા કહે છે અને તેની પૂજા કરે છે. બાળમિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરજો. ફરી મળીશું આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.